કે નોના નોણપણમો તારા નોમની લગ્ની લાગી, નોના નોણપણમો તારા નોમનો એઢો ન નેડો લાગ્યો. કે ઓભળના ચૈતરના તીસે દીસ પ્રોગ્રામ બુકિંગ હતા અને ગોડી ઓભળના ચૈતર પછી ગોડી તીસે દીસ બુકિંગ હતા. કે ચોમાહાના દાડા આયા તોય ગોડી કઈ દાડો ઘેર નહીં, એ તારી દયા સનાબુ. કે મહિના પેલા દાહોદ ગુજરાતમાં પ્રોગ્રામ કરીને આવ્યો અને કે રાજસ્થાનની બોર્ડરે પડી પ્રોગ્રામ કરીને આવ્યો છું.
તો મારું લેણું ના હોત તો વેણ બોલી ના હોત. ઓ ભાઈ, પણ બરોબર દાદા દાગરીયો બરોબર આ મજો છે ચોમાસું છે, થોડા ખાલી થઈ જાય, પણ બરોબર દાગરીયો બરોબર આવતો પેલો મહિનો તો લગી તો નવરો પડવાનો જ મારી ચોપડીનું વેણ છે લ્યા ભાઈ. શું કહું ભાઈ? પણ જાગર્યો આલુ લ્યા ભાઈ, પણ જારકી ફેરવીને બાપડ કે હું માતા એવું કહું લ્યા.
મળી સો ટકા
શું કહું ભાઈ જાગર્યો, બે હાથે આલુ લ્યા ભાઈ, પણ બરોબર એક હાથે પૂન કરજો હું માતા કહું લ્યા ભાઈ. શું કહું ભાઈ જાગર્યો, પણ બરોબર નોમું મારે બનાવવાનું લ્યા ભાઈ.
સો ટકા
કરવાનું હશે લ્યા ભાઈ, પણ બરોબર તો હો વરાનો ના કરીને મેરો મારી બારુડી છોકરીનું વેણ છે લ્યા ભાઈ. હા હા
કે બાકી જયું ભુવાજી કેવું નતું, પણ આજે કહું છું એક દાડાનો મારો એવો સમય હતો ને કે તઈ ટોણામાંથી એક ટાઈમ રોટલો ખાધ્યો છે અને નરિયો વાળા ઘરમાં રહ્યો છું, એ વેળા ભૂલ્યો નહીં. કે મારા ભાઈ બંધો જયું ભુવાજી મળવા ગાવા જતા તો ગાવા વાળા માઇક ના હાલ અને બેહવા માટે મને સુનીલ ના કોઈ જગ્યાએ નતું હાલતું હાલતું. એ દાડ એ દાડ આપણે કાળકાન મહોણી ને ઝોપડી ને ટવકો માર્યો, ચો જતી રી ચો જતી રી મારા બાપ દાદો અને મુજેરી માતા ચો જતી રી.
મારા લેખમાં તું લખેલું શું કહો ભાઈ સભાવાળો જાગર્યો, પણ બરોબર મારી માતા કહું લ્યા. શું કહું, હું માતા તોય મરી નહીં ગઈ લ્યા ભાઈ.
હાચું
શું કહું, પણ બરોબર જો મારી વાંગરી ચાલી હેડ્યો છો લ્યા ભાઈ, તો ગોળા જો ખાજે ખૂટવા દઉં લ્યા કોઈ, પણ બાપરે નેટવા દઉં તો નેવે નારાયણ ખાવા દો, મારી કારુડી માતાનું યાદ છે લ્યા ભાઈ.
હાચું મળી
ભાઈ જાગર્યો
બાપુ બાપુ
મારી લેજે ભાઈ.
ગે આવજે આવજે મારી કાળાનો ભલાડા ગવાડ્યો, મારી ખબરા બારિયાનો બાવન વિઘોનો લાટ પાસો લાવનારી મારી મહોણી આવો. અને અહીંયા એક ફોન ખોવાયો છે, જે ભાઈનો હોય તેને મળી આવી દેવો. ગે તેરા આવો કે સજયું બુહાજી હાથીઓ ખડક ગવાડ્યો અને ખડનો યારો ગવાડ્યો અને મારી લોઢાના ધોધ વારે મારે મહોણી ધૂણવા આવો ન કે જીસવા ગવાડ્યું, જીસવામાં મારી અગિયાર ટોન મેલડી ગવોણી. એક દાડો હબરો બારીઓ રડી રડી ના અંદર ના વજ ભરી રહેલો ખમાત ના એ.
ભાઈ જાગર્યો બરોબર એક અનગઢ કોનવાડીનો આનો ગુનો મેલ્યો છે લ્યા ભાઈ. શું કહું ભાઈ જાગર્યો, બરોબર ગોળા મધરી રાત બની છે એવું માતા કહું લ્યા ભાઈ. શું કહું ભાઈ જાગર્યો, બરોબર જો મધરી રાતે ટવકો મારે છે લ્યા ભાઈ, તો બરોબર જો ગાયાનો ગોળા ઘરે સરસ્વતી હટવા દો લ્યા ભાઈ, તો બરોબર લાલ દોત મારી મહોરી બધી દઉં લ્યા ભાઈ. શું કહું ભાઈ લાલજીભાઈ, બરોબર જો બોલું એ ના બનાવ ભાઈ, બરોબર મારી માતાનું વેણ છે લ્યા ભાઈ. શું કહું ભાઈ સભાવાળો? બરોબર આ ધણીએ જો પોચ ફૂલે આલ્યું છે લ્યા ભાઈ, પોચ વગરીએ મને આલ્યું છે. શું કહું? બરોબર હોશે હોશે મેં જાગરિયા જમ્યું છે. શું કહું? તો બરોબર પોચ વંગરિયા ટેરવે આલ્યું છે લ્યા ભાઈ. શું કહું? પણ બરોબર કાચો દાડો બને લ્યા ભાઈ જાગરિયો. પણ બરોબર જો સૂરજ ઉગે લ્યા ભાઈ, બરોબર આ ઘરની વેરાના બદલી નાખું લ્યા ભાઈ, તો બરોબર મારા અડધો ખડક હુનો ડેરો બિહાર જ આવી લ્યા ભાઈ.
હાચું હાચું
ભાઈ જાગરિયો, બરોબર મારી બોલ દીકરીની જઈ લ્યા ભાઈ, મારા આયેલા મહેમાનોની જઈ લ્યા ભાઈ, મારા આયેલા ભુવા ભક્તોની જઈ લ્યા ભાઈ. શું કહું ભાઈ? પણ બરોબર આ દીવાનું ફોન રાખજો, હું માતા કરતું જઉં લ્યા ભાઈ. શું કહું? તો કદાચ તો બડા વને વાંગરી નહીં કર્યો લે ભાઈ, પણ બરોબર એટલું કહું લ્યા ભાઈ, ઘરમાં વડવા રહેશે લ્યા ભાઈ. શું કહું જાગરિયો? પણ બરોબર એક થઈને વડરના ઓટલો ચડજો, હું માતા કહું લ્યા ભાઈ. શું કહું? બરોબર જો ખાજે ફૂટવા દઉં લ્યા ભાઈ, પણ વાપરે નેઠવા દઉં, મારા મમાનું વેણ છે લ્યા ભાઈ. શું કહું? એ ભાઈ રોમ લ્યા ભાઈ, હવલે લ્યા ભાઈ, મારી વળતી વેરાના રોમ લ્યા ભાઈ.
હાચું. બધા ભુવાજી એક માતા ધૂણજો ભાઈ, અમારા રણજીતભાઈ નું એવું કેવું છે.
બાપ ભલે કઈ કેટલો ભાવ લઈને આવ્યા હોય તો રણજીતભાઈ ના મોઢે ધૂણીશું, પણ ટાઈમ પૂરો થઈ જાય નિહાકો નાખીને જાય મારી માતા મજા નહીં.
બાબુ આપણો બાપુ બાપુ મારી મહોણી બાપુ હોણી બાપુ હોણી બાપુ હોણી બાપુ.
જય જય મહોણી, જય જય મહોણી, જય મહોણી. આઈ મારી મહોણી, આઈ મારી મહોણી. અન્ન વઈ જે દાડ એકડો ઘૂમતા નતો આવડતો, જે દાડ રેણી કરતા નતું આવડતું, એ દન તુએ લેબડે હિન ધરે હી ઢોટ મેલિયો. બાપો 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 બાપો. અન્ન ભાઈ આવજે આવજે મારી મહોણી મો ભળન, એક દાડો ખબરા બારિયાન બાવન ઘરો વાળા એ દગો કર્યો, ખટકો કર્યો, તંદાળ મારી મહોણી ન જયું ભુવાજી લમણ ઝાટકો વાજ્યો ભાઈ. કેસો ખબરા ભળન બાવન ઘરો વાળા વેણી વેણી ના મારું તો અને ગોળિયા તારો બાવન વિઘોનો આખે આખો લાટ તારા નોમે ના કરું તો મને ભલાળામાં બેહું ધીગ પડ ભાઈ. જય જય મહોણી, જય જય મહોણી, જય જય મહોણી, જય જય મહોણી. અન્ના ભાઈ કેવા મોડી કેવા મોડી રેલવે માં પેલી માટીની હેરા ફેરી કરી અને મોણકિયા ચોકમાં પેલી માટલીઓ ઉતારી. અન્ના ભાઈ મારી કરણ ભાઈની, મારા બાવાજીની અને મારી જીતુભાઈની રાજા મેલડી ધૂણા ભાઈ. વાહ લખમણ, વાહ લખમણ, વાહ લખમણ, વાહ રાજા મેલડી, વાહ રાજા મેલડી, વાહ બાવાજી.
જય જય મેલડી. એ નહીં રે મોલ રે માં, નહીં રે મોલ, નહીં રે મોલ રે માં, નહીં રે મોલ, આવા જાગરિયા જોવા નહીં રે મોલ. નહીં રે મોલ રે માં, નહીં રે મોલ, નહીં રે મોલ રે માં, નહીં રે મોલ, આવા ભુવાજી જોવા નહીં રે મોલ. આઈ મારી મેલડી આઈ, આઈ મારી મેલડી આઈ. અન્ના ભાઈ કહેવાય છે પોચ પોચ માતાઓ ધૂણ, એક બાજુ મારી મહોની રમ, એક બાજુ મારી ઝોપડી રમ અને એક બાજુ મારી કાર રમ ભાઈ. અન્ના ભાઈ રમો રમો દેવી આજનો દાડો રમ્યાની વેળા બની અને ગોડીઓ રમ્યાનો સમય બન્યો હોય ને એ રે રે રો રો રો. જય જય ટાઈગર, જય જય ટાઈગર, જય જય ટાઈગર. ઘડીક ઘુમારો મારો માં, ઘડીક ઘુમારો મારો માં. ઘડીક મડવો માલો મડવો, ઘડીક ધૂણો માયાઓ માં. અન્ના ભાઈ આવજે આવજે મારી વો રાસનોલના થાળવો મારી દેવીઓ મોડો માલ ભાઈ.
ભાઈ જેહવાટ વાગ્યું મારી અગિયાર ડોન વાજણ મોડવો માલમ. બાપુ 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 બાબાજી બાબાજી બાબાજી. અન્ન ભાઈ ડોલવા મોડી ડોલવા મોડી મારી બાવાજીની મારી સુનીલની અર્જુનની દેવી ડોલવા મોડી ભાઈ. જોજો મેલડીમાં તૂટી ના જાય, ભુવાજીનું મન ખોટું રે ના જાય. આવા ભુવાજી નહીં રે મલ, આવો રાસનોલ જોવા નહીં રે મલ. અલે આવા જયું ભાઈ નહીં રે મલ, આવા જયું ભાઈ જોવા નહીં રે મલ. જય જય મેલડી, જય જય મેલડી, જય જય મેલડી, જય જય મેલડી, જય જય મેલડી. વારણસીદભાઈ, વારણસીદભાઈ, વારણસીદભાઈ. અન્ના ભાઈ આવજે આવજે મારી રાસનો લના ઢળવોની અને મારા પરમારના હોંગણા લટકું મારવા મારી દહ દહ દેવી મોળવ ધૂણા ભાઈ. અન્ના ભાઈ મારી રવિ સિંહની દેવી મોડવો માલ ભાઈ, માલ ભાઈ, મોડવો માલ ભાઈ, મોડવો. અન્ના ભાઈ ડોલવા મોડી ડોલવા મોડી મારી ઓ મેલડી કાળકા ઝોપડી મારી માતાઓ દહ દહ માતાઓ ડોલવા મોડી રો. બાપુ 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 બાપુ. અન્ના ભાઈ આવજે આવજે મારી વેળાની મારી સંજયભાઈની મારી વાછણ મારી જીતુભાઈની વાછણ દુણા ભાઈ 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 મારી રાજા મેલડી, મારી અગિયાર ડોણ મેલડી, ગોડી રમવા રમવા આવો ભાઈ. નહીં રે મોલ રે માં, નહીં રે મોલ, આવો સોની ચૌહાણ નહીં રે મોલ. બાપુ બાપુ
તાર ગાવમાં મોહન ધોવાવું હોય ગોળા. આ ધનગર કનોડીનો મારો ગુનો મૂકી દીધો, આ તો ખડો ગુનો મૂકી દીધો, અનગરનો આરો ગુનો મૂકી દીધો ગોળા. એક લોલપુરાનું કનોડી લોલપુરાનું એક દેડું ગુનો મૂકી દીધું ગોળા. ભાઈ જાગર, તાર ગાવું હોય મારે આવું હોય ગોળા. તારા કંઠાની સરસ્વતી નુરાવા નહીં તો ગોળા એવું કહે.
હજુ હજુ
ભાઈ લાલજીભાઈ, શૈલેષભાઈ, સોમભાઈ, રમણભાઈ, રંજીતભાઈ, આ ધણીએ પોચ ફૂલ વાપરેલું આ કાકી માતા કહો ગોળા.
રણજીત
ભાઈ રંજીતભાઈ, મહોણી હું ચોર્યાસી નું ખાતું લઈને ઉતરું ઉતરું એટલે મારી જોડે મારી બહેનો લઈને ઉતરી પડું ગોળા.
રણજીત.
બરોબર ગોળા બરોબર મારો મેલીને આવી નથી ગોળા. હે ભાઈ, આ રાતની અંદર બરોબર ધોવા આવી હોય, બરોબર દવાની પડી ગઈ.
અન્ના ભાઈ ડોલવા મોડી ડોલવા મોડી મારી દવાનો અમૃત બનાવનારી મારી મહોણી મારી કા ભાઈની દેવી ડોલવા મોડી ભાઈ. અન્ના ભાઈ આવજે આવજે મારી, તું બેઠી હોય તો કોઈ દાડો દવા ગોરી આવાનો ગોડી વારો ના આવો. આવે રે માં જોતી આવે, આવે આવે રે માં જોતી આવે, રાત મોલમાં ઓટો મારતી આવે.
અન્ના ભાઈ મારી કા ભાઈની મહોણી ધોવાઈ આઈ એ તો મારી વિઘ્નેશની, મારા મહેશભાઈની અને મારા રણજીતની, આ તઈને ભાઈઓની જોડીમાં કોઈ દાડો કડી તરાળ ના પડે. મળી.
બરાબર જો પીવા વાળા જો બધે અને પીવડાવવા વાળા જો બરોબર પીવડાવવા વાળા બરોબર પાણી બોલ હે વાળા જો પીવડાવવા વાળા બરોબર બરોબર લેવા નના મહિના દવા મોડી મોડી
બરોબર તારા પાસે નાવું લઈને પડ્યો છું, પણ બહાર કાઢી કોઈ તું ઉપાડી કોઈ છું. જો આવું દવા તો દવાની બાકી મારી બાકી જોતું નહીં, પણ બરોબર કદાચ છે ને ડબલ ડબલના પૈસા મારે પૂરા કરી દે. માં માં માં
બરોબર મારી ગાડી હું જોવા ગોડા પણ જો રચાના રોડ વાળી ના આવું મોકલી લાગે.
Here there everywhere ચર્ચાય મારી, here there everywhere ચર્ચાય મારી, કલ ખબર શું પડે કે આઈ જોની. નમતી આલી નથી મેં નથી આલવાની, નમતી આલી નથી મેં નથી આલવાની. કલ ખબર શું પડે કે આઈ ઝોપડીમાં.
મનની મનમાં લઈને બેસી ગયો છે. પણ જાઓ ભાઈ,
પછી એ ના પડી જાય.
પણ બરોબર બરોબર
નકર કેરવા ખોચી.
પણ ઈયર ઈયર કે કાઢી
બરોબર.
હે મહોણી ના મળી હો તો મારું શું દોષ, મહોણી ના મળી હો તો મારું શું દોષ. અંતરની વાત જિગ્નેશ કના જૈન કો જૈન કો. નતું કોઈ પૂછવા વાળું, અવતારો લેવા વાળું, નતું કરવા રણજીત એક ટક વાળું. નતું કોઈ પૂછવા વાળું, અવતારો લેવા વાળું, નતું ખાવા માર એક ટક વાળું. મોહણી મળીને આખી દુનિયા રે મળી, તે દાડો થી જયું ભુવા વેળા રે વળી. મોહણી મળીને આખી દુનિયા રે વળી, તે દાડો થી અમારી નોમના રે વધી. મારી મોહણી કોનો ફોન હોભળ્યું કોનો ફોન, મારી મોહણી કોનો ફોન હોભળ્યું કોનો ફોન, કાયમ રાખ્યું સુનિલ ચૌહાણ નું. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારી નામ જિંદગી કરી નાખી છે મેં.
સુનિલભાઈ, બરોબર કદાચ મોહણી ના આવત ને તો કઈક ખોઈ જવા જોઈએ જડાય બોલો. પણ સુનિલભાઈ, બરોબર કદાચ મારા જેવી માતા બેઠી હોય પણ બરોબર કદાચ સુનિલભાઈ દુનિયાની અંદર બરાબર બાબા બન્યા છે, બાબા બન્યા છે, પણ બરાબર.